અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા ખાતે મલાવ તળાવ નજીક હાઇટેક ઇમેજિંગ સેન્ટરમાં એક પરિણીતાની છેડતીનો બનાવ બનતા હોબાળો મચી જવા પામ્યો હતો. તો આ ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા સ્થળે ઉમટી પડ્યા હતા. તો આ ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જે બાદ પોલીસે આ બનાવના મુખ્ય આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર મળી આવતી માહિતી મુજબ, ધોળકામાં સાઈ એવન્યુની બાજુમાં આવેલ હાઇટેક ઇમેજિંગ સેન્ટરમાં એક યુવક દ્વારા પરિણીતાની છેડતી કરવામાં આવી હતી. ત્યારે યુવતીની છેડતી કરવા બનાવ બાદ સ્થાનિક રહીશોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. તો આ ઘટનાની જાણ થતાં જ ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો સ્થાનિક ટીમ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જે બાદ પોલીસ દ્વારા ટોળાને શાંત કરવામાં આવ્યું હતું. જે બાદ પોલીસે યુવતીની પૂછપરછ કરતા તેણીએ ફરિયાદમાં જણાવ્યું હતું કે તેના સાસુની બીમાર હોવાને લઈ તેમના પગનો એક્સરે તથા સોનોગ્રાફી કરાવવા માટે તેને લઈને આવ્યા હતા. ત્યાં હાજર ફરિયાદી તેને તેમના પતિ સાથે માસીના દીકરા હાજર હતા. તેમની સાસુને સોનોગ્રાફી રૂમમાં લઈ જવામાં આવ્યા હતા, ત્યારે ફરિયાદીના પતિ અને માસીના દીકરા પણ સાથે હતા. ત્યારે ફરિયાદી હાઇટેક ઇમેજિંગ સેન્ટરના બાંકડા પર બેઠા હતા. તે સમયે હાઇટેક ઇમેજિંગ સેન્ટરના કમ્પાઉન્ડર પ્રશાંત અને તેના સાથેના બે મિત્રો દ્વારા તેની ફરિયાદીની મસ્કરી અને બીભત્સ ઇશારો કરવામાં આવ્યો હતો, જેથી ફરિયાદીએ કરનાર બહેન ઊભી થઈ સોનોગ્રાફી રૂમમાં જઈ તેમના સાસુને લઈ જતા આ મામલે પતિને જણાવતા તેણીને ઘેરે જતા રહેવાનું જણાવ્યું હતું. તો આ ફરિયાદના આધારે ધોળકા ટાઉન પોલીસે આરોપીને પકડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો સ્થાનિક રહીશો દ્વારા એવા પણ આક્ષેપો થઈ રહ્યા છે કે ગત સાંજે 7 વાગે ડોક્ટર સાહેબ ઘરે રવાના થઈ ગયા બાદ અને રવિવારે હાઇટેક ઇમેજિંગ સેન્ટરમાં દારૂની મહેફિલ અને યુવતીઓ બોલાવી ગોરખધંધા પણ થતા હોવાનું આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. તો આ એક ધોળકા ટાઉન પોલીસ માટે પણ તપાસનો વિષય બનવા પામ્યો છે. તો ધોળકા ટાઉન પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કરે તો આખા કારસ્તાન બહાર આવી શકે તેમ છે. ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.